ફ્રેન્ડ્સ, આજે હું તમારા બસ પાંચ થી છ મિનિટ જ લેવાની છું, એથી વધુ બિલકુલ નહીં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈ આવી છું અત્યારે જે મેરેજ સિઝન ચાલે છે એના એકોર્ડિંગ કલેક્શન્સ, પણ જે કલેક્શન્સ હોવાના છે ને એ ખૂબ જ સુંદર અને યુનિક જેવા હોવાના છે. તો ફ્રેન્ડ્સ, હું હેમલતા સોનાર આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને પાંચ થી છ મિનિટમાં હું તમને એકદમ ફટાફટ, એટલે કે ફાસ્ટ ફાસ્ટ બતાવવાની છું ફક્ત અને ફક્ત ત્રણ જ સેમ્પલ. તમે જોઈ શકો છો આ ફર્સ્ટ આર્ટિકલ જે કે હોવાનું છે શિમર ફેબ્રિક સાથે. અને વાત કરું વર્કની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં એમ્બ્રોઇડરી વર્ક તો મળે છે પણ કોપર ઝરી સાથે. હવે ઘણા બધા કસ્ટમર્સને બહુ ચમકીલું કે બહુ આમ શાઇન એવું કંઈ વેર કરવાનું નહીં હોય તો એ લોકો માટે આ એક્ઝેક્ટ ઓપ્શન હોવાનો છે. તમે જોઈ શકો છો સોબર લુક સાથે હેવી આર્ટિકલ તમને અહીં અવેલેબલ થઈ જશે, જે અત્યારે બ્રાઇડલ સિઝન ચાલે છે, મેરેજ સિઝન ચાલે છે એના એકોર્ડિંગ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં એમ્બ્રોઇડરી વર્ક તમને અવેલેબલ થઈ જશે વિથ સિરોસ્કી ડાયમંડ ટચઅપ છે. ફોર સાઈડ બોર્ડરમાં તમને સુંદર એવું એમ્બ્રોઇડરી વર્કની બોર્ડર અવેલેબલ થઈ જાય છે અને કટ બોર્ડરનો કોન્સેપ્ટ પણ. હવે આ બોર્ડર તમને ઓલ ઓવર સાડીમાં ફોર સાઈડમાં આ ટાઈપથી અવેલેબલ થઈ જવાની છે. ફ્રેન્ડ્સ, પ્રોપર સિક્સ થર્ટી નો કટ રહેવાનો છે દરેક આર્ટિકલમાં અને વિથ બ્લાઉઝ પીસ તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો ટોટલી સ્કર્ટ એરિયામાં આ વર્ક તમને એન્ડ સુધી અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ બ્લાઉઝ પીસની તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝ પીસમાં પણ તમને બેક બેક સાઈડ પેટર્ન આ ટાઈપમાં અવેલેબલ થઈ જવાની છે. હવે વાત કરીએ કલર ચાર્ટની તો ઓફકોર્સ મેરેજ સિઝનમાં મોસ્ટ ઓફ લેડીઝને ડાર્ક કલર શેડ્સ પહેરવાનો વધારે શોખ હોય છે. તો તમે જોઈ શકો છો રનિંગ કલર છે પણ યુનિક લુક સાથે. શિમર ફેબ્રિકમાં ટોટલ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે માત્ર પાંચ પીસના સેટ સાથે. તો આ પાંચ ડિફરન્ટ કલર ચાર્ટ હોવાના છે. હવે તમારે જો પરચેસિંગ કરવાની હશે કાં તો આર્ટિકલ ગમી ગયા હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી પ્રાઇસની ઇન્ક્વાયરી કરવા માટે તમારે ઇઝી થઈ જશે. કેમ કે કલર ચાર્ટ, વર્ક, ફેબ્રિકની ઇન્ફોર્મેશન બધી જ વસ્તુ હું તમને ડિટેલમાં કહી દીધી છે, ફક્ત હું તમને પ્રાઇઝ પ્રાઇઝ નથી કીધી. તો ફ્રેન્ડ્સ, એના માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો રહેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું આર્ટિકલ છે ફ્રેન્ડ્સ. વાત કરીએ ફેબ્રિકની તો વિચિત્રા સિલ્ક ફેબ્રિક સાથે વેરાયટી છે આ. અને વાત કરું વર્કની તો તમે જોઈ શકો છો કોપર ઝરી સાથે ડસ્ટી લુક સાથે તમને એમ્બ્રોઇડરી વર્ક મળે છે ફિગર મોટિવ સાથે. તમે જોઈ શકો છો સુંદર એવા મોરલાઓ આમાં બન્યા છે અને એમાં પણ તમને સિરોસ્કી ડાયમંડનું સુંદર એવું ટચઅપ મળી જશે. ઓલ ઓવર સાડીમાં બુટાઓ છે, ફોર સાઈડ બોર્ડર વિથ તમને એમ્બ્રોઇડરી વર્ક અવેલેબલ થઈ જાય છે અને તમે જોઈ શકો છો ખૂબ સુંદર એવો લુક તમને આમાં મળી જવાનો છે. હવે વાત કરીએ આ વર્ક એન્ડ સુધી એઝ it is છે. તો ફ્રેન્ડ્સ, આ તમારે આ તમને મળી જશે સ્કર્ટ એરિયામાં. ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં તમને આ વર્ક અવેલેબલ થઈ જશે. અને વાત કરું બ્લાઉઝની, તો તમને બ્લાઉઝ જે છે કંઈક પ્લેન કોન્સેપ્ટમાં વિથ બોર્ડર અહીંયા અવેલેબલ થઈ જવાનો છે, તમે જોઈ શકો છો. કલર ચાર્ટ્સની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ્સ તમને આ આર્ટિકલમાં પણ અવેલેબલ થઈ જવાના છે અને ટોટલી બધા ડાર્ક કલર ચાર્ટ સાથે આ આર્ટિકલ્સ તમને મળી રહેશે. આ પાંચ પીસનો સેટ હોવાનો છે, ડિફરન્ટ કલર ચાર્ટ હોવાના છે અને આ બધા જ આર્ટિકલમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ પણ અહીંયા અવેલેબલ થઈ જશે, તો એના માટે તમારે ઇન્ક્વાયરી કરવાની રહેશે. ફ્રેન્ડ્સ, તમારે જો અહીંયા આવીને વિઝિટ કરવી હોય, પર્ચેસિંગ કરવી હોય, તો તમે ડાયરેક્ટ અહીંયા આવીને વિઝિટ પણ કરી શકો છો. વિઝિટ કરવા માટે પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી તમારા માટે અહીંયા અવેલેબલ છે. જો તમારે આવવું હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો કે તમે ક્યાંથી અને ક્યારે આવવાના છો, કાં તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે તમે કનેક્ટ કરીને તમે ક્યારે આવવાના છો એ કહી દેશો ને, તો તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અહીંયાથી અવેલેબલ કરવામાં આવવાની છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું અગેન તમને વિચિત્રા સિલ્કમાં મળી રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો, આ એકદમ હેવી લુક સાથે, એટલે કે હેવી એમ્બ્રોઇડરી વર્ક સાથે, એટલે કે સપોઝ એકાદ દુલ્હનને આ સાડી વેર કરવી હશે તો એ પણ વેર કરી શકે છે, એટલે બ્રાઇડલ કલેક્શન પણ તમે આને કહી શકો છો, પણ લાઇટ લુક સાથે, સોબર લુક સાથે. ફ્રેન્ડ્સ, વાત કરું વર્કની તો ટોટલી એમ્બ્રોઇડરી વર્ક તમને આમાં અવેલેબલ થઈ જશે, જે તમને કોપર ઝરી સાથે મળવાનું છે અને ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડનું સુંદર એવું ટચઅપ મળી રહેશે. બોર્ડર પણ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવી બોર્ડર છે અને વિથ ફિનિશિંગ તમને આ ટોટલ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં તમને આ વર્ક મળી રહેશે અને વાત કરું બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, તમને બ્લાઉઝ અહીંયા મળી રહેશે પ્લેન વિથ બોર્ડર. તમે જોઈ શકો છો, આ ટાઈપનું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે. હવે કલર ચાર્ટની વાત કરીએ તો ફ્રેન્ડ્સ, એક કરતા એક એવા કલર ચાર્ટ તમને આ આર્ટિકલમાં અવેલેબલ થઈ જવાના છે. કેટલોગ્સ તમને દરેક વેરાયટી પર અવેલેબલ થઈ જશે. હવે કલર ચાર્ટ તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં મળી રહેવાના છે. પાંચ પીસનો આ સેટ છે. પાંચ પાંચ પીસના સેટ હતા, ત્રણ આર્ટિકલ હતા, જે તમને હું કોપર ઝરીના વર્ક સાથે અહીંયા બતાવ્યા છે. તો આમાંથી જો કોઈ આર્ટિકલ તમને ગમી ગયું હોય, પરચેસ કરવું હોય અને પ્રાઇસ જાણવી હશે તો ઇન્ક્વાયરી કરવાની છે. અને જો ફાવે તો તમે પહેલી પહેલી વાર જો અમારી સાથે જોડાઈને બિઝનેસ કરો છો ને, તો તમારે કરવાની છે વિઝિટ. અમે સુરતમાં લોકેટેડ છીએ ફ્રેન્ડ્સ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ તમને મળી રહેવાનો છે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમે જો અહીંયા આવવાના છો તો ક્યારે અને ક્યાંથી આવો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.